નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગારિયાધારના પાલીતાણા રોડ ઉપર આવેલ દિવ્યાંગ માનવ સેવા આશ્રમ, કે જ્યાં પ્રભુજીના બાળકોનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. તો આજે આપણે તેના વિશે બધી માહિતી મેળવીશું કે આ સેવા યજ્ઞ કોણ ચલાવી રહ્યા છે, કેવી રીતે ચલાવી રહ્યા છે, તેમનું મેનેજમેન્ટ કઈ રીતે કરી રહ્યા છે. તો આવી તમામ બાબતોની આપણે માહિતી મેળવશું. તો જોડાયા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને આ જે પ્રભુજીના બાળકોનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે તે સંપૂર્ણ રીતે નિહાળવા મળે અને તેની જાણકારી મળે.
એને કઈ કઈ રામને વનવાસ દીધો અને ભરતને ગાદીએ બેહાડ્યો. તો રામ વનવાસ ગયા ને તો સીતાજી કે મારે આવશે, મારે એ રામ વગર રહેવું નથી. તો સીતાજી ગયા. ભરત કે મારે નથી રહેવું, મારે ગાદી નથી જોતી. પછી ભરત ગયા, પછી ત્યાં વનવાસ ખેડ્યો. ચૌદ વર્ષ પૂરા થયા ને પછી શબરી ત્યાં ગયા. એ રામ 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 જપતા હતા. પછી ત્યાંના બોર એઠા ખાધા. પછી ત્યાંથી ચૌદ વર્ષ વનવાસ પૂરો થયો ને પછી અયોધ્યામાં તો એની માં કે, ભરતની માં કે મારો ભરત ગાદીએ બે, તો કે ભરત નહીં બેહે કે રામ ગાદીએ બેસે. પછી ગાદીએ બેઠા.
મિત્રો, અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે દિવ્યાંગ માનવ સેવા આશ્રમના ટ્રસ્ટી શ્રી નાનુભાઈ ખેની. તો સર્વપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને તમે જે આ આશ્રમની સ્થાપના કરી તેને કેટલો સમય થયો?
ત્રણ વર્ષ. આપણે કોરોના કાળ શરૂ થયો તો એ
હમ
લોકો રસ્તે, આપણે તો ઘરમાં પુરાઈ ગયેલા હતા, કોઈને બહાર નીકળવા દેતા નહોતા, બસમાં કે ક્યાંય મુસાફરી નહોતી.
હમ હમ હમ
તો આ લોકોને અમારા મયુરભાઈ ગોસાઈનો વિચાર આવ્યો કે આવું આપણે કંઈક સેવા કરીએ એમ.
હમ હમ
ત્યાર પછી અમે ચાર પાંચ મિત્રો ભેગા થયા અને એવો વિચાર કર્યો કે હાલો આપણે આવું કરીએ.
હમ
કે જગ્યા હતી ને એ જગ્યા મારા એ આ મિત્ર છે, એ મારા હાડુભાઈ છે બાપભાઈ મિયાણી, એ મહારાષ્ટ્રમાં હતા.
હમ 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 હમ
એને મેં ફોન કરીને પૂછ્યું કે ભાઈ અમારે તો મકાન ભાડે જોતું છે.
હમ હમ
ઠીક કે મારે ભાડું નથી જોતું, એટલે એનું મકાન બંગલો છે એ તો થોડોક વધારે આપણે ખરાબ ન કરાય એટલે શેડ બનાવ્યો.
હમ
અને શેડ બનાવીને એમાં શરૂઆત શેડ બની ગયા પછી ત્રણ ચાર મહિના રહેવા દીધો, કારણ કોરોનાની ગાઈડલાઈન હતી એ આપણે તોડવી નહોતી.
હમ હમ તોડ્યું નથી, બરાબર છે.
હા, એટલે પછી ધીમે ધીમે એ છઠ્ઠા મહિનામાં પેલી આ શ્રદ્ધાને લાવ્યા.
હમ હમ
ત્યાર પછી જે કોઈ ફોન આવે ત્યાંથી મેં લઈ આવી અને અહીં આવીને પહેલાં એને નવરાવી ધોરાવી, વાળ છે આ બધું સાફ સફાઈ કરીને પછી અહીંયા રાખીએ.
હમ હમ
અત્યારે વીસ બહેનો છે.
ફૂલ કરે વીસ બેન છે.
હા, શરૂઆતમાં થોડીક નાણાકીય કે બીજી રીતે ઘણી ઓલી હતી, પણ ધીમે ધીમે દ્વારકાધીશના આશીર્વાદથી બધું ફર્સ્ટ ક્લાસ હાલે છે.
પાર હાલે છે, બરાબર.
અત્યારે અમારે નવો આશ્રમ વાલમ સ્કૂલની પાછળ બની રહ્યો છે.
બની રહ્યો છે. હમ હમ
સત્યાવીસો સ્ક્વેર ફૂટનું કામ ચાલુ કર્યું છે.
ત્યાર પછી આથી સ્થળાંતર ના કરવામાં.
ત્યાંથી ત્યાંથી સ્થળાંતર થાય. એ સુધીરભાઈ આપણને જગ્યા આપી છે એક ચૌદસો ને આઠ વાર, એમાં સ્થળાંતર કરવાનું છે.
હમ હમ હમ
અત્યારે તો રસોઈ ને નાસ્તો ને ઘઉં બધું આવી રહેશે, કાંઈ બોન બને ત્યાં સુધી ઓછું લેવું પડે.
હમ હમ આ જે બહેનોનું મેનેજમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે?
મેનેજમેન્ટ અમે એક સંગીતાબેન અમારે અહીંયા પગારથી રાખેલા છે.
હમ
પાથરવાનું લઈ લ્યો. હાલો બેટા, મોસના બેટા ક્યાં ગઈ? માર કાજલ દીકરો. હાલો નૈના બેન, એ હાલો નૈના બેન, થાળીયું લઈ આવો. નૈના બેન હાલો, ટેબલ લઈ લ્યો મારા દીકરા. હાલો.
પછી એક શરૂઆતમાં ઓલા પ્રકાશભાઈ આવ્યા હતા આપણે ચા પાવા, એ સ્ટાર્ટિંગથી છે.
હમ હમ
એ બે માણસ હતા, પણ એક બેન એના દેશમાં રહેશે, એક એની દીકરી છે, એ અહીંયા આપણે સ્કૂલમાં ભણાવી છે વાલુમમાં, અને થોડા જાજુ કામકાજ કરે છે.
હમ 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 અને સેવા કરવામાં આવે છે.
સેવા
આ બહેનોને જમવા કેટલા ટાઈમ આપવામાં આવે છે?
ત્રણે ટાઈમ, હા હા, બે ટાઈમ નાસ્તો.
ત્રણ ટાઈમ જમવા આપવામાં આવે અને બે ટાઈમ, એટલે કુલ પાંચ ટાઈમ જમવા આપવામાં આવે છે ને?
હા હા,
ત્રણ ટાઈમ
પછી ક્યારેક કોઈક તરબૂચ કે ક્વોલિટી લઈને કે કોઈ લઈને આવ્યો એ એક્સ્ટ્રા થાય, પણ બને ત્યાં સુધી એવું થવા નથી દેતા, કારણ કે શું છે, આ લોકોના પેટ પછી ભરાઈ જાય, પછી કોઈ તકલીફ પડે.
ઈ એક્સ્ટ્રા ઈ એક્સ્ટ્રા. હમ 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 તો મિત્રો, અહીં તમારે પણ જો ભોજન કરાવવું હોય તો સવારના નાસ્તાના પાંચસો રૂપિયા છે, બપોરના ભોજનના એકવીસો રૂપિયા છે, સાંજના નાસ્તાના પાંચસો રૂપિયા છે અને રાત્રિના ભોજનના એકવીસો રૂપિયા છે. અને તમારે ઘરે રાંધીને જમાડવા હોય તો તમે અહીં પહેલા તમારે લખાવવા આવવું પડે છે. બે દિવસ ત્રણ દિવસ અગાઉ જ્યારે જગ્યા હોય ત્યારે તમને તારીખ આપવામાં આવે છે, તો તે તારીખે તમે ભોજન લઈ અને અહીં આવી શકો છો.
ફોન કરીને પેલા અહીંયા રસોઈ લખાવાય નહીં, હા લખાવી પડે કે ભાઈ આ દિવસે મારે જમાડવા છે, તો એ દિવસમાં જગ્યા હોય, નકર વળતે દિવસે.
હા, રસોઈ લખાવી પડે. હમ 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 નકર એના આગલા દિવસે, બરાબર છે.
હા, એ અમારા વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ પડી જાય કે આ તારીખમાં આજનું ભોજન છે, આજનું તમને, તો એની એમ્બ્યુલન્સ ત્યાંથી આવે ગોકુળમાંથી, એને લઈ જાય, દવા દારૂ કરી અને પાછા મૂકી જાય.
હમ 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 હા હા
એક બેનને તો બે પગ ભાંગલો, એમ રોડ ઉપરથી વલભીપુરથી કોઈક એક્સિડન્ટ કરીને વહી ગયું, સાહેબને એ વિષય નથી, પણ એની માડીને હાલતા કરી દીધા. અને બીજી વખત પાછા પડી ગયા ને ભાઈ તોય હાલતા કરી દીધા. તો નકુમ સાહેબ, હા, કોઈ ફ્રી સોર ચાર્જ કોઈ લેવા નહીં, અમારા ટ્રસ્ટી જ છે અને ખૂબ સેવા છે.
તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી જે લોકોની પાસે આ વિડીયો પહોંચે કે જેમને. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા સારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણ થાય કે ગારિયાધારની અંદર આ દિવ્યાંગ માનવ સેવા આશ્રમ કેવી રીતે ચાલે છે.